તમને ખબર છે ને કે ખજૂરભાઈનો અને કીર્તિનો વિવાદ ચાલી રહ્યો છે? તો કાલે મને એક લુખ્ખાનો મને ફોન આવ્યો કે તને તો નથી ઉપાડી લેવાનો છે, તો તારી ભલી થાય તારી.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે રોયલ રાજાને એકવાર જુઓ ખાલી. એલા મારા ભાઈઓ, તમારા હોશ ઉડી જશે, કેમ કે આ રોયલ રાજા એ છે ભાઈ કે ઘણા બધા લોકોને તો ધમકી આપતા હોય છે, પણ સાહેબ અત્યારે તો કીર્તિ પટેલને જે ધમકી આપી છે ને ભાઈ, અને ખજૂરભાઈને લઈને આ ભાઈ મેદાને ઉતર્યા છે. કેમ કે તમને બધા લોકોને ખબર હશે કે આ ભાઈએ ઇન્સ્ટાગ્રામમાં પણ એક વિડીયો અપલોડ કર્યો હતો અને એમાં ખજૂરભાઈને પણ રિક્વેસ્ટ કરી હતી કે આ માજીનું ઘર બનાવો અને ખજૂરભાઈ પણ એમના ગામમાં આવવાના છે. પણ જ્યારે ખજૂરભાઈ એમના ગામમાં આવતા હોય ત્યારે આ ભાઈ છે એ ભાઈ ખજૂરભાઈને લઈને અત્યારે વિવાદો વિવાદની અંદર એન્ટ્રી કરી નાખી છે. અને આજે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ ભાઈએ સાબિત કરીને બતાવી નાખ્યું છે કે કીર્તિ પટેલ તું ધ્યાનથી સાંભળી લેજે ને એમ કરીને મારા ભાઈઓ જે બોલે છે ને ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવી નાખું હો ભાઈ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એને પહેલાં ખાસ કરીને મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જેવો બે હજાર ચોવીસમાં તમે પ્યાર અને સપોર્ટ આપ્યો છે એવો જ પ્યાર અને સપોર્ટ બે હજાર પચીસમાં પણ મારા ભાઈઓ આપતા રહેજો, જેથી કરીને તમારો ભાઈ એક ગરીબનો દીકરો પણ આગળ વધી શકે. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરું છું. અને એક વાત કહી દઉં, કીર્તિબેન જો કદાચ આ વિડીયો જોતા હોય કે ખજૂરભાઈ જોતા હોય, ખજૂરભાઈને તો ભાઈ હું ભગવાન માનું જ છું, પણ જો કીર્તિબેન કદાચ આ વિડીયો જોતા હોય તો એમને પણ કહી દઉં કે મારો વિડીયો બનાવવાનો મતલબ એવો નથી હોતો કે તમને બદનામ કરવા. મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો હોય છે કે આ જે ભાઈ છે તમને આમ કહી રહ્યા છે ને તમે ખજૂરભાઈને આમ કહી રહ્યા છો, બસ મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો જ હોય છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણે કોઈના વિશે ખોટું બોલતા નથી ભાઈ, આ દિલથી કહીએ છીએ. જે કાંઈ પણ તમને કહેતો હોઉં છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે કહેતો હોઉં છું. બાકી ઘણા બધા લોકો ગાળો દેતા હોય છે, પણ સાહેબ હું કોઈને મારી જિંદગીમાં ગાળો દીધી નથી અને દઈશે નહીં. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તમને ખબર છે ને કે ખજૂરભાઈનો અને કીર્તિનો વિવાદ ચાલી રહ્યો છે? તો કાલે મને એક લુખ્ખાનો મને ફોન આવ્યો કે તને તો નથી ઉપાડી લેવાનો છે, તો તારી ભલી થાય તારી, મને ઉપાડી લેવાનો છે કા? હે? તો તમને ખબર છે ને કે થર્ટી ફર્સ્ટ છે આજે, આજે આપણા વર્ષનો છેલ્લો દિવસ છે.